તો ફરીવાર નવા એક વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે થંબનેલમાં જે તમે ફોટો જોયો કે આપણે જે પ્રોપર ગાંઠ હોય તેનો વિડીયો બનાવવા ઘણી કમેન્ટ આવતી હતી અને ઇન્સ્ટાગ્રામમાં પણ મેસેજ આવતા હતા, તેના માટે વિડીયો આજે આપણે તે બનાવવાનો છે. આ મુછ્યો છે તે સોકડાનો છે, આપણે આમાં તે તે ગાંઠ પાડવાની છે. સૌથી પહેલાં તો તમારે જે આ સાઈડની પટ્ટી હોય તે એક જ હરખી રાખવાની, લાંબા ટૂંકી નહીં રાખવાની જરા પણ. આવી રીતે પકડી લેવાની. જે ઉપલી જે ગાંઠ બને તે કેવી રીતે બનાવવાની તેની ઘણી બધી કમેન્ટો આવતી હતી. તો શું કરવાનું, સૌથી પહેલાં તો આમાંથી આ ત્રણ છે અને આ ત્રણ છે, આમાંથી ગમે તે એક દોરી લઈ અને એક આંટી મારી વાળવાની આવી રીતે. આવી રીતે એક આંટી મારી. હવે શું કરવાનું, આપણે ધ્યાન રાખવાનું કે જે આ દોરી લીધી આપણે, જે આંટી મારી તે જો આ ઉપલા ઓલામાંથી લીધી હોય તો હવે પીછીની દોરી છે તે નીચે ઓલામાંથી લેવાની. આપણે આ ઉપલામાંથી આ દોરી લીધી છે તો નીચે ઓલામાંથી ગમે એક લઈ લેવાની. આપણે આ લીધી નીચે ઓલામાંથી. હવે આની ઉપર આની ઉપરથી આવી રીતે ખેંચી અને બંનેની નીચેથી ખેંચી લેવાની આવી રીતે, અને હતાણ કરી વાળવાની એટલે છૂટે નહીં એટલા માટે. તો એકદમ હતાણ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. હવે આગળ શું કરવાનું, જે લાંબા હીરા હોય, આ છ છે, છમાંથી જે ચાર હીરા છે તે લાંબા હોય તેને અલગ કરી નાખવાના. હવે આપણે આ ચાર હીરા લાંબા છે, તો શું કરવાનું, આ ચાર હીરા છે અને આ બે હીરા છે, આ બે હીરાને વસાળા રાખી દેવાના અને આ ચારને ચારે બાજુથી એક એક આવી રીતે ખેંચી લેવાનો આવી રીતે.
હવે આને વસાળે રહેવા દેવાનું અને આ ચાર છે. તો હવે કઈ રીતે ગાંઠ પાડવાની? જે આ ગમે તે પેલી લઈ લેવાની, પેલી એક દોરી પકડી તેને આની ઉપરથી આની ઉપરથી આવી રીતે જવા દેવાનું. પહેલાં આ, પછી આ, આને છે તે આની ઉપરથી અને આની ઉપરથી બંનેથી ઉપરથી જવા દે. આ જે બે દોરી છે તેને વસાળે જ રાખવાની આવી રીતે. પછી જે આ રહે જેને આની ઉપરથી. હવે વધી ગઈ આ છેલ્લી, તો સૌથી પહેલાં જે આપણે આ નાખી હતી તેની વસાળે તેને ખેંચી લેવાની આવી રીતે. હવે શું કરવાનું? ગમે તે આને અડવાનું જ નહીં. હવે આ ચારમાંથી ગમે તે એકને આપણે આ દોરીને લીધી, આને નીચેથી જે આ દોરી છે એને નીચેથી તેની બાજુમાંથી તેને ઉપરની સાઈડ ખેંચી લેવાની આવી રીતે. જો આ આવી રીતે રહી જાય, આ આવી રીતે રહી જાય, આને વચ્ચેથી ખેંચી લેવાની. હવે આનો વારો, આને પણ એવી જ રીતે અને નીચેથી આવી રીતે. હવે આને આવી રીતે. હવે આ છેલ્લી છે, છેલ્લી તો જો આ જે પેલું જ આવે ચોકડી પડે છે એની વચ્ચેથી જ આવવા જાય, જે આ ચોકડી પડે તેની વચ્ચે. હવે છે તેને એકદમ હતાણ કરી લેવાની આવી રીતે. તો આ આપણી ગાંઠ એકદમ કમ્પ્લીટ છે, જોઈ શકો છો. જેટલી હતાણ થાય એટલી હતાણ કરી જ વાળવાની, એટલે થોડીક નાની બને હતાણ કરો એટલે, પછી ઢીલી પડી જાય ને અત્યારે હતાણ ન કરો એટલે એટલે ખેંચી લેવાની. હવે આગળ આમાં જે ગોટી પાડવાની આવે તે ગોટીનો વીડિયો આપણે પહેલેથી જ અપલોડ કરેલો છે, તે હિન્દી ભાષામાં છે, પણ આપણે ગુજરાતીમાં પણ તે બીજો વીડિયો આપણે અપલોડ કરવાનો છે. તો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.